લાકડા પાર ભેગા કરી દે તે પેલે. મને તો ડરાલ નાખ્યો છે. પોરીના મોવડા ભર દે પાર ફાસરા ફૂટી ગયા છે આ. ફાસરા ફોડી ફોડી પાર ઉખેડો વાળ નાખ્યો છે. ભાટી અલંગ પાર મોવડા દે અલંગ રસ નીકળી જાય પાર અલંગ. ફાટે દી ફાટે એમ ખડા કે એમ ફાસરા એવા. પણ પેલું નંગરાનું પોરિયું આવી જશે જબરું પીવા.
હાય, ફોન કોનો આવી ગયો? હેલો.
હા.
કોણ બોલે?
હું ઠેકેદાર બોલું, તમારી સોરી ઉદાળ નાહી ગઈ છે.
ક્યારે નાહી ગઈ?
એ બે ત્રણ દનની દેખાતી નહીં, ફોન કરીને નાહી ગઈ છે.
હાય હાય, અવળું થઈ ગયું. અત્યારે હું ફોન કરો, મેં કીધો પાછો કરું.
એ હો.
હાય હાય, હા, હું કરવાનું છે? આ પોરી ઘણી અવળી હતી મારી. મેં છે ને અસલ એતરી અસલ રાખલી ને ભારે લાડમાં ઉસરલી તી તે હેવી નકળી. આ પેલાને ખબર પડે તે ઓરો લાકડા ને હાકડા મારી ગમલી લૂંટવાનો છે. હું કરું દે, હા, કોને કું દી.
ઓહો, ઘર આવી ગયું. પાણી વાણી લાવજે લે.
આ આદમી આવી હતી ગયો લાગે, પાણી મોંઘી રહા કરું. એ લાવી હાય, બરોબર હું આવી રે.
હો, તે ઓરી લઈને આવ, હું હમણે બઠો છે તે આવ લઈને ઓરી. એ આ લાવો રે, અહીં સિવાય બહુ.
બસ લાવો, પણ મારી વાત સાંભળી લો પહેલા એમ, પાણી ફેર ગળા નહીં ઉતરે એમ.
હું વાત છે એવી? મને દિલમાં ધક ધક થઈ રહ્યું અલંગ. હું થાય હે?
ધીરે ધીરે બોલ, કઈનું સાંભળી લે હે તો ઇજ્જતના કોકરા નકળી જાય. જરીક ધીરે ધીરે બોલ, આપણે એમ બસ વાત કરી આલો સર.
બસ હું હમણે કે ને મને તો અલંગ દિલના ધબકારા અલંગ પાર થઈ ગયા છે, છાતી દુખવા માંડી ગઈ છે મને. હું એ હમણે લાકડા ફોડી ફોડીને આવ્યો પાર, પોરીના હિલી ગાળવા હે મોવડા.
સાસરા હાવ નત ફોડે, મહેનત નત કરે, આપણી પોરી નાહી ગઈ ઉદાળ, બે ત્રણ દન થઈ ગયા એમ કીરો.
ઓ તારી, તે ટેવાડેલી હેવી છે તે નાહી ગઈ. હા, માર હગન હું જાબ મારવાનો? તારું તો મુનકું વાટ લેવાનો છે ને પાર ખૂન થયું. તેમાં હું કા તે હેવી ટેવાડેલી પાર, આટું ફરવા પૈસા નાખતેલી પાર. નતો ને પાર તા દાંત હતી તોડી નાખે ની ખર, હા.
તેમાં તે હેવી ટેવાડલી મન કઈ કેવા નહીં દેતે લોન. હા, ઓરો મારે ગમ ઉટી રો. પૈસા માંગે તો આલ દે. માર સોરી ને એમ કેતેલો તી. હા, હું લેવા ઉટી રો, હમણાં તારા મુનકા ભાગી જાહે.
તમો ઘેર બહો તે જાણો. હા, મારી સમાજમાં મારું નાક કપાઈ ગયું પાર, આ નાક કપાઈને બે ચાર કટકા થઈ ગયું, નાક કપાઈને ભૂસું થઈ ગયું પાર. મને શું ખબર પડે? સમાજના હમણે મને તાણા મારે, ફલાણા છોરી આવી, ઢીકણાની છોરી આવી. હમણે આ પાર ભરવાનું પેલા લાકડા ફાડી નાખ્યા મેં પાર. હા, હું માર જાબ આલવાનો હમે વાળા ભંગેડ્યા. હા, હું કરું? હાવ મારું પાર રાળ થઈ ગયું છે ને. હું કરું હદી? હાવ કઈ સમજ નહીં મને પડી રહી ગઈ. મેં તો ગવા ખાઈ લ્યો, આ હમો હું કરું હું, હે?
ભંજેડાને ફોન કરીને કીધે કે અમાર સોરી નાહી ગઈ એમ, બીજું શું.
એ હો. મોબાઈલમાં આ નંબર એમ પર ફોન કરવા દે ભંગીડાને. રિંગ રે. હલો, હા, હા, હગા બોલો. હા રે, તી પોરી નાહી ગઈ એમ કેતેલો રે. એ હા, એમ કેતેલો, હા. હું કીરા? સોરી નાહી ગઈ? ઈ કેમ નાહી ગઈ? બસ ફોન કરું હુંગળી હુંગળી બસ હું. એ હો.